નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. મારી સાથે અત્યારે તમને સ્ક્રીન પર padminiba vala દેખાઈ રહ્યા છે. આજે વાત કરવી છે પીટી જાડેજાની, કારણ કે PT Jadeja જેમના ઉપર પાસા ઉપર કેસ લાગેલા હતા તે કેસમાંથી હવે કે પાસાનો જે કેસ છે એને રિવોક કરી દેવામાં આવ્યો છે અને સાબરમતી સેન્ટ્રલ જેલમાંથી PT Jadeja આજે બહાર આવશે.
જય માતાજી.
પદ્મિનીબા, શું કહેશો, જે રીતે ક્ષત્રિય સમાજના ભારે વિરોધ બાદ હવે પીટી જાડેજાને છોડવામાં આવી રહ્યા છે, એમના ઉપરથી પાસા હટાવી લેવામાં આવ્યો?
અવાજ અવાજ કપાય છે ગોપીબેન. ગોપીબેન, આપનો પૂરો અવાજ નથી આવી રહ્યો, અવાજ કપાય છે.
હા, આપને મારો અવાજ આવે છે?
હાજી.
હા, PT Jadeja ઉપરનો કેસ જે છે એ કેસને હવે હટાવી દેવામાં આવ્યો છે, તેમના ઉપરથી પાસા હટાવી લેવામાં આવ્યા છે. આજે પીટી જાડેજાને અમદાવાદની સાબરમતી સેન્ટ્રલ જેલમાંથી છોડી દેવામાં આવશે.
જી હા, તો જે પણ પીટી જાડેજાને જે ષડયંત્રો કરવામાં આવ્યા અને જે રીતે એને રાત્રે જ એક વગર વોરંટે એક એમની ધરપકડ કરવામાં આવી, તો આજે જે પણ ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય સમાજ લડ્યો અને હંમેશા જીત સત્યની જ થાય છે. સત્ય હંમેશા હેરાન હોય છે પણ જીત હંમેશા સત્યની થાય છે. તો જે આજે જે જીત થઈ છે એ પણ અમને એક ગર્વ છે એ ક્ષત્રિય સમાજ ઉપર કે ક્ષત્રિય સમાજની ફરી પાછી એકવાર એક જીત થઈ છે. તો આજે એક કહીએ ને કે જે પણ ષડયંત્રો કરવામાં આવ્યા હતા એ શેના માટે કરવામાં આવ્યા હતા? જી.
તો આ તમે જે કહી રહ્યા છો કે ષડયંત્ર કરવામાં આવ્યા હતા, તો પીટી જાડેજાને એવી કોની સાથે દુશ્મની કે એમના વિરુદ્ધ ષડયંત્ર કરવાની જરૂર પડે?
આમાં તો જો ભાઈ જેટલા મોટા એટલી નોખી નોખી વાતો એ ટાઈમમાં થતી હતી. જ્યારે પણ હું રાત્રે ત્યાં ગઈ હતી ત્યારે એક તો જયરાજભાઈનું નામ આવતું હતું કે ભાઈ આ બધું આંદોલન આવી રીતના થયું. પછી આંદોલન દરમિયાન જે પીટી જાડેજાને જયરાજભાઈના માણસો દ્વારા ધમકી આપવામાં આવતી એ બધાએ સાંભળેલી હશે કે ભાઈ પછી તમારા માટે સારું નહીં રહે અને આ અત્યારે જે આપ બોલી લે બોલો છો, માઇક હાથમાં આવી જાય છે એટલે આપ જયચંદ કહી રહ્યા છો, એ બધું બધાએ સાંભળેલું છે. તો એ દરમિયાન જે ધમકીઓ આપવામાં આવતી અને અત્યારે જે બનાવ બન્યો, બરાબર, એને લઈને બધી ચર્ચા થતી હતી. પણ આમાં શું થાય છે કે ભાઈ બોલવા વાળું કોક હિંમત હિંમત હોવી જોઈએ, સાચાને સાચું કેવું, ખોટાને ખોટું કેવું, એ એ કોઈ બોલી નથી શકતું. તો ત્યારે ચર્ચા બે બે થઈ રહી હતી કે એક તો જયરાજભાઈનું નામ આવતું હતું અને એક સરકાર ઉપર આક્ષેપ કરવામાં આવતો હતો, બરાબર છે, કે આવી રીતના આંદોલન થયું એટલે અત્યારે મુખ્ય ચહેરાઓને ટાર્ગેટ કરી અને અત્યારે આ બધા ષડયંત્રો થઈ રહ્યા છે. જી.
પણ ષડયંત્ર કરી કોણ રહ્યું હતું? એટલે આ ષડયંત્ર આખું કર્યું કોણે તો પછી?
બસ એ જ મેં કહ્યું, બરાબર, કે ત્યાં હું હતી ત્યારે આ જ ચર્ચા થતી હતી અને જયરાજભાઈનું નામ આવતું હતું કે ભાઈ એમનું આ ષડયંત્ર છે, બરાબર છે. અને પછી આ એક કહીએ ને કે ભાઈ બધાયના નોખા નોખા મંતવ્ય હોય છે, વાતે વાતે ફરી જતા હોય છે.
હમ
અને હું એમાંની એક વ્યક્તિ નથી, જે થતું હોય જે હોય છે એ જ હું બોલતી હોઉં છું. અને મારો ખુદનો અનુભવ છે, બરાબર છે, કે મને તરત જ એમ થઈ ગયું કે ના, સાચી વાત છે, આ હશે આવી રીતના. કેમ કે મારી ઉપર પણ જે Gondalમાં જે કેસ થયો, બરાબર, તો એમાં અમારી ફરિયાદ ન લેવાની, સવારથી સાંજ સુધી ત્યાં હું બેઠી હતી. આજે હું છેલ્લા પંદર વર્ષથી બહેનો દીકરીઓનું સશક્તિકરણ કામ કરી રહી છું, બહેનો દીકરીઓને પગભર કર્યા છે, બહેનો દીકરીઓને ન્યાય અપાવ્યા છે. તો પંદર વર્ષમાં મારી ઉપર આવો આક્ષેપ ન આવ્યો અને હવે શું કામ આક્ષેપ આવ્યો? અને આમાં એવું હોય છે કે પોતાનો ઈગો કહીએ ને કે પોતાનો ઈગો સાચવવા માટે, બરાબર છે, આજે પોતાનું ઊંચી એક કહીએ ને એ રાખવા માટે થઈ અને સાચા માણસોને ફસાવી દેતા હોય છે. અને જે આવા ભુવા જેવા હોય છે, ભુવા છે, ઘણા બધા એવા હોય છે. અને જે પણ આખા દેશ દુનિયાની બહેનો દીકરીઓ સાંભળતા હશે એ લોકોને ઘણા બધા કડવા અનુભવ થઈ ગયા હશે કે કઈ જગ્યાએ કેવી રીતે એ લોકોનું શોષણ કરવામાં આવે છે. પણ બધી બહેનો દીકરીઓ બહાર નથી આવી શકતી, બધી બહેનો દીકરીઓ લડી નથી શકતી, બરાબર, એના પક્ષમાં હું રહું છું. અને સાચા હોય છે, હું બધું જાણું છું, પછી જ એના પક્ષમાં હું રહું છું. અને આવા બહેનો દીકરીઓની મદદ કરવામાં જો હની ટ્રેપ થતો હોય તો આવા હની ટ્રેપ મારે હજી કરવાના જ છે.
હમ
જી.
પણ સવાલ એ છે ને પદ્મિનીબા કે તમે કહી રહ્યા છો કે જયરાજસિંહ જાડેજા, જયરાજસિંહ જાડેજા પણ ક્ષત્રિય સમાજમાંથી આવે છે, પીટી જાડેજા ક્ષત્રિય સમાજમાં છે, તો આ લડાઈ અંદર અંદરની છે કે પછી ખરેખર મુદ્દાને લઈને આખી લડાઈ થઈ રહી છે?
જયરાજભાઈ ક્ષત્રિય સમાજમાંથી આવે છે, બરાબર છે, પણ જ્યારે ક્ષત્રિય સમાજનું આંદોલન હતું ત્યારે જયરાજભાઈએ કોઈ ક્ષત્રિય સમાજને સપોર્ટ નથી કર્યો કે ક્ષત્રિય સમાજના બેનો દીકરીઓને સપોર્ટ નથી કર્યો. જયરાજભાઈ પાર્ટીને વફાદાર રહ્યા છે, બરાબર, એમને સમાજથી કોઈ લેવા દેવા નતા. એટલે જયરાજભાઈનું એટલે વારંવાર નામ આવી રહ્યું છે. તો જયરાજભાઈ ક્ષત્રિય સમાજમાંથી આવે છે તો ક્ષત્રિય સમાજને શું કામ ભાઈ સપોર્ટ ન કર્યો? એ ટાઈમમાં જે આંદોલન હતું એ ક્ષત્રિય સમાજની બેનો દીકરીઓને નહીં, હું તો કહું કોઈ પણ સમાજની બેનો દીકરીઓનું હોય તો પક્ષ પછી ચૂનવો જોઈએ, પેલા સમાજ ચૂનવો જોઈએ, બરાબર. અને ખાસ કરીને હું સરકારશ્રીને આપના માધ્યમ દ્વારા કહેવા માંગીશ કે જે પણ અમારા ક્ષત્રિય સમાજના છે, પદ્માવત વખતના કેસો છે. કેમ કે એમની લડાઈ હોય છે, કોઈ પણ સમાજ કોઈ પણ સમાજ પોતાની બેનું દીકરીઓના સ્વાભિમાન સ્વાભિમાન માટે લડતો હોય છે અને યુવા વર્ગ ઝઝુમતા હોય છે, તો એની ઉપર જે કેસ થતા હોય છે એ ખોટી રીતે થતા હોય છે. શું કામ ન લડે ભાઈ? ન્યાય માટે તો દરેક નાગરિકની સ્વતંત્રતા હોય છે ને, ન્યાય માટે શું કામ ભાઈ કોઈ ન લડે? ન્યાય માટે તો લડવાનું જ હોય છે. તો આવા ખોટા કેસો આપ લોકો કરી નાખો છો તો ભાઈ શું કામ કરો છો એમ? જી,
પણ પદ્મિનીબા, કારણ કે કેસ ખોટા કરવામાં આવ્યા, તો આ ખોટા કેસ કોના કહેવાથી કરવામાં આવ્યા? એટલે પીટી જાડેજા ઉપર જયરાજસિંહના કહેવાથી આ ખોટો કેસ કરવામાં આવ્યો અને એમને પાસા લગાવવામાં આવ્યા?
આપનો અવાજ સેજ કટ થાય છે ગોપીબેન.
એટલે પીટી જાડેજા ઉપર આ કેસ જે છે એ જયરાજસિંહના કહેવા ઉપર કરવામાં આવ્યા, પાસા એમના કહેવા ઉપર કરવામાં આવ્યા, એમને અડધી રાત્રે પોલીસ દ્વારા જે રીતે પકડવામાં આવ્યા એ જયરાજસિંહના કહેવાથી થયું?
જી, આવો ચર્ચાનો વિષય હતો, બરાબર છે. એ ટાઈમમાં જ્યારે અમે બધા ક્ષત્રિય સમાજના બધા ભેગા થયા હતા ત્યારે આવો ચર્ચાનો વિષય થયો હતો કે ભાઈ આ બધું કેમ આવી રીતના થાય છે. તો પીટી જાડેજા અનિરુદ્ધભાઈનું જ્યારે પણ થયું હતું, હની ટ્રેપનો આક્ષેપ અનિરુદ્ધભાઈ માટે માથે મૂકવામાં આવ્યો છે, ત્યારે પીટી જાડેજા એના સમર્થનમાં ગયા હતા. તો એવી ચર્ચા થઈ રહી હતી કે એને ધ્યાનમાં લઈને આ પીટી જાડેજા ઉપર જયરાજભાઈએ કરાવ્યું છે. પણ આજે હું એ પણ યુવા પેઢીને અને કહીશ કે કેટલા ડરી ડરીને રહેશો આપ લોકો. અને હું તો કહું ક્ષત્રિયોના દીકરા ન કહેવાય જો આપ લોકો બોલો છો કાંઈક ને કરો છો કાંઈક, તો શરમ કરો, બરાબર? સાચાને સાચું કહેવાની હિંમત રાખવી જોઈએ તો જ મેદાનમાં અવાય ને તો જ ગ્રાઉન્ડમાં અવાય, નહીતર ઘરે બેસી ગોદરા ઓઢીને સુઈ જાઓ. કેમ તમે મીડિયા સામે અથવા તો કેમ સાચાને સાચું કહી નથી શકતા? જ્યારે તમે લોકો ત્યાં ચર્ચા કરતા હોય છે પછી પાછું બધું ફરી જાય છે. પણ હું તો હંમેશા જે બોલી છું એના ઉપર જ રહીશ કે ત્યારે ત્યાં એવી ચર્ચા થતી હતી, બરાબર, એટલે હું બોલી છું. અને મારો પણ ખૂબ કડવો અનુભવ થઈ રહ્યો છે કે જયરાજભાઈ ક્ષત્રિય સમાજમાંથી આવે છે, તો જયરાજભાઈને હું પણ એક જાડેજાના દીકરી છું, હું પણ એક ક્ષત્રિય સમાજમાંથી આવું છું અને ક્ષત્રિય સમાજ માટે હું છેલ્લા પંદર વર્ષથી સેવા કરી રહી છું અને મેં પણ કેસ ઓઢેલા છે સમાજ માટે થઈ. એટલે સમાજના યુવા પેઢીને હું આ માધ્યમ દ્વારા કહેવા માંગુ છું કે હું પણ સમાજની જ બેન દીકરી છું, બરાબર. જ્યારે પણ મને સાચા એક અનુભવ થયા હતા તો ત્યારે મને પણ ધમકીઓના ફોન આવેલા હતા અને સમાજ માટે જે ભાઈઓએ નથી કર્યું ને એ મેં કર્યું છે અને એ પ્રાઉડ હું પાવર સાથે કહી શકું, શું કામ ન કહી શકું ભાઈ? મેં સમાજ માટે એટ્રોસિટી લીધેલી છે, સમાજના દીકરા માટે એટ્રોસિટી લીધી છે. તો જ્યારે સમાજ માટે કોઈ બેન દીકરી લડતી હોય છે ને એની સાથે અન્યાય થાય છે તો અને અત્યારે એવું છે કે સાચું બોલવું અને સત્ય સામે ઊભું રહેવું ને એ બધા.
પદ્મિનીબા, પણ જે રીતે તમે કહી રહ્યા છો કે સમાજ માટે તમે પણ લડ્યા છો, તમે પણ, તો ગોંડલને લઈને શું કહેશો? કારણ કે ગોંડલમાં પાટીદારો પણ હવે એક તરફ જયરાજસિંહની જાડેજાની વિરુદ્ધમાં આવી રહ્યા છે.
જો અમે એવું નથી કે ક્ષત્રિય સમાજ માટે જ, અમારી માટે, મારી માટે ખાસ કરીને સર્વ સમાજ મારી માટે સરખા છે. કોઈ પણ સાથે અન્યાય થતો હોય તો બધાય બધાયને સજા સરખી જ હોવી જોઈએ. તો જે આપણે કહીએ છીએ કે જે જે પ્રશ્નો ગોંડલમાં છે તો એની આ પીટી જાડેજાની તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી તો આજે જે ગોંડલમાં જે બનાવ થઈ રહ્યા છે કે જે રાજુ સોલંકી, રાજુ સોલંકીના દીકરાને બરાબર એક કપડાં નીકાળી અને એને માર મારવામાં આવ્યો હતો, તો ગણેશને એક ધારાસભ્યના દીકરા તરીકે આ શોભા દે એ યોગ્ય મને નથી લાગતું. તો અહીંયા પણ હું સરકારશ્રીને અપીલ કરીશ કે ત્યાં પણ થોડીક નજર કરો અને ત્યાં પણ થોડીક કાર્યવાહી કરો. આજે જાટ સમાજ એના પણ એક દીકરા ત્યાં મર્ડર થઈ ગયું છે, બરાબર છે, કોઈ સીસીટીવી ફૂટેજ કોઈ પૂરા સામે આવ્યા નથી. અને પ્લસ કે આ આ જે ત્યાં આટલા બધા ગુનાઓ થઈ રહ્યા છે, મને પણ ઘણી બધી ધમકીઓ આવેલી હતી. અને જે અજીતસિંહ હતો એ મોટો બુટલેગર છે, અજીતસિંહ છે એ મોટો બુટલેગર છે, એટલે કોઈ એવું ન સમજવું કે પદ્મિનીબા જેમ તેમ છે. પદ્મિનીબાને બધી બધાની ખબર હોય જ છે, બરાબર. અને મને કોની કોની ધમકી આવી હતી, કોણ છે, કોણ શું વ્યક્તિ શું કરી રહ્યો છે એ જાણ હું પણ કરી, હું પણ મારામાં પણ એટલી હિંમત છે, બરાબર. મોઢા ફોનમાં ધમકીઓ આપવાથી ને ફોનમાં કઈ કરવાથી, સોશિયલ મીડિયામાંથી સોશિયલ મીડિયામાં બધું કરવાથી કાંઈ નથી થતું ભાઈ, બરાબર. ગ્રાઉન્ડ લેવલે કરવાથી અને ગ્રાઉન્ડ લેવલે આવવાથી બધું થાય છે. એટલે હું કોઈ એવી ડરવા વાળી વ્યક્તિ નથી. અને ગોંડલમાં ખાસ કરીને તો મારું કહેવાનું એક એમ જ છે કે ભાઈ અમે આગેવાનો સારા કાર્યો કરતા હોય છીએ, એ સારા કાર્યોને એનું એક ઊંધું રૂપ આપી અને અમને બદનામ કરતા હોય છે, બરાબર. તો ગોંડલમાં આટલા આટલા બનાવો છે, આજે પાટીદાર સમાજ છે, બરાબર, એની સાથે આટલા બધા અન્યાય થઈ રહ્યા છે, બરાબર. અહીંયા મારપીટના દાખલા છે. અને એક બધા એવું કહેતા જ હોય છે કે ભાઈ ગણેશનો ને એને તો એક એ લોકોની તો એક આ નિયમ જ છે કે કોઈ પણ એની સામે બોલે એટલે એને કપડાં કાઢીને મારવામાં આવે કે કેમ ભાઈ ગણેશને કોણે આવો હક દીધો છે, બરાબર. તો અને આંદોલન દરમિયાન અમારે અલમપર ગામના અલમપર ગામના જ્યારે આંદોલન દરમિયાન જે ક્ષત્રિયો દીકરાઓ બહાર આવ્યા હતા એ લોકોને પણ કપડાં કાઢીને મારવામાં આવ્યા હતા, બરાબર છે. તો આ સરકારશ્રીને હું અપીલ કરીશ કે આપ લોકો બધા માટે સરકાર સરખા નિયમ રાખો. ગોંડલમાં કેમ એક કાર્યવાહી કરવામાં નથી આવતી અને ગોંડલમાં કેમ આટલું બધું તરતથી ઝડપથી નિર્ણયો લેવામાં નથી આવતા? જી,
પણ તમને લાગે છે કે પોલીસ પણ આ બધાની અંદર ઇન્વોલ્વ છે?
સો ટકા પોલીસ તો જે જયરાજભાઈ જેટલું ત્યાં કે છે ને એટલું જ પોલીસ કરે છે. મારો ખુદનો અનુભવ છે એટલે હું બોલી રહી છું. આટલા ટાઈમથી મને કોઈ જયરાજભાઈ સાથે કોઈ પર્સનલ ઇસ્યુ નતો કે કોઈ મારે પર્સનલી એમની સાથે કોઈ દુશ્મનાવટ નથી, બરાબર છે. પણ જે મારો અનુભવ કડવો થયો, બરાબર છે, કે પોલીસ ને જેટલું કહેવામાં આવે છે ને એટલું જ પોલીસ કરે છે ત્યાં ગોંડલમાં, અને જયરાજભાઈના ઈશારે જ નાચે છે. જી.
તો તમને એવું લાગે છે કે તેવામાં ન્યાય મળવો શક્ય બનશે? કારણ કે તમે કહી રહ્યા છો, તમે પોતે પણ એક એફઆઈઆર ને ફેસ કરી રહ્યા છો, અન્ય લોકો પણ એફઆઈઆર ફેસ કરી રહ્યા છે. જો પોલીસ જયરાજસિંહના કહેવાથી કામ કરતી હોય તો ન્યાયની ઉમ્મીદ શું રાખવાની?
બસ એ જ અમે સરકાર એ જ હું કહેવા માંગુ છું કે આજે એ કહીએ ને કે પોલીસ જે કહીએ ફરિયાદમાં એ ન લખે, બીજું લખી. કોક અભણ વ્યક્તિ હોય, બરાબર છે, એને ખબર ન પડતી હોય કે એફઆઈઆરમાં શું લખાયું શું નહીં, ખોટે ખોટું લખીને જવા દેતા હોય છે. મારો ખાસ અનુભવ છે, બરાબર, મેં અહીંયા જોયું છે કે આ લોકો શું કરી રહ્યા છે શું નહીં. એટલે ખાસ કરીને હું સરકારશ્રીને એવી અપીલ કરવા માંગીશ કે ત્યાં એવા વ્યક્તિઓ મૂકો કે જે જયરાજભાઈથી ડરે નહીં અને જે પોતાની નીતિ કહીને કે નીતિ મતા ઉપર કામ કરે. એક પોલીસ પોલીસ છે તો આજે એની એક ડ્યુટી છે કે કોઈ પણ વ્યક્તિને ન્યાય દેવડાવો, અને આજે સરકારશ્રીનો પણ એક એ છે કે ભાઈ ન્યાય મળવો જોઈએ. તો ત્યાં ન્યાયની આશા કેવી રીતના રાખીએ? જે ફરિયાદીથી જ બધું જે ત્યાં જાય છે અહીંયા ત્યાંથી જ ખોટું થવામાં આવે છે, તો ન્યાયની આશા શું રાખવાની? પણ તોય મને તો એક કુદરત ઉપર, સૌથી મોટો તો કુદરત છે, કુદરત ઉપર વિશ્વાસ છે અને ન્યાયતંત્ર પણ ઉપર પણ મને ભરોસો છે, વિશ્વાસ છે કે જે પણ ખોટા કેસો, જે પણ ખોટી રીતે ફસાવામાં આવે છે ના ત્યાં અમને ન્યાય મળશે સો ટકા. જી
તમને લાગે છે કે પીટી જાડેજા સાથે પણ આવું જ કંઈક કરવામાં આવ્યું?
જી, આ પીટી જાડેજાને કાયદેસર રીતે ખોટી રીતે જ ફસાવવામાં આવ્યા ને. એવા છ સાત ગુના એવા હોય તો એક આપણે કહીએ કે પાસા થઈ શકે, તો પીટી જાડેજાને ખોટી રીતે જ ફસાવવામાં આવ્યા, ષડયંત્ર જ ચોખ્ખું કરવામાં આવ્યું છે, બરાબર. અને પાછી અત્યારે છોડી પણ મૂકવામાં આવ્યા છે, તો ભાઈ છોડ્યા શું કેમ? બરાબર, હકીકતમાં પીટી જાડેજા એવા મોટા ગુના કર્યા હતા તો એને પાસામાંથી છોડ્યા શું કામ? એક પોઈન્ટ તો આ પણ છે ને કે જો હકીકતમાં એવા મોટા ગુના પાસા કરવામાં આવી હતી તો અત્યારે શું કામ ભાઈ છોડી દીધા? તો આ જ એક મેઇન પોઈન્ટ છે કે આ ષડયંત્રો, આમાં સરકારને ખૂબ માર પડશે આવનારા સમયમાં. જો આવનારા સમયમાં આવું થશે, જયરાજભાઈના કહેવાથી પણ જો આવું સરકાર પણ કરી રહી હશે અથવા તો કાંઈ પણ આવું ખોટું થશે, તો આજે પબ્લિક, આજે સમાજ એ અરીસો છે, બધું જોઈ રહી છે. આવનારા સમયમાં બીજેપી સરકારને આ બધું આ બધું જે થઈ રહ્યું છે ખૂબ માર પડવાનો છે, ખૂબ માર પડશે. જી
હા, બિલકુલ. પદ્મિનીબા, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી જી.
તો આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.